ભોજનથી વધુ છે ભાવના. આ એક ભાવના અને એ ભાવનાનું નામ છે સદભાવના. એક એવી સેવા શરૂ કરી છે જેનાથી ભૂખી પેઢીનું પેટ જ નહીં, દિલ પણ ભરાઈ જાય છે. ભોજન રથના માધ્યમથી રોજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જઈ જરૂરિયાતમંદ પાંચસોથી વધુ લોકોને પીરસાય છે ખીચડી, કઢી અને ઘી સાથેનું પૌષ્ટિક ભોજન. આ રથ માત્ર ભોજન પૂરું પાડતો નથી, પણ એ સાથે લાવે છે માનવતા, પ્રેમ અને સહાનુભૂતિનો સંદેશ. પાલનપુરની ગલીઓમાં ફેલાતી આ સુવાસ બતાવે છે કે જ્યારે સદભાવના કાર્યોમાં ઉતરે છે ત્યારે ભૂખ જ નહીં, આનંદ ફેલાય છે. સદભાવના ટ્રસ્ટના અનોખા પ્રયત્નને લોકો ખુલ્લા હૃદયથી બિરદાવી રહ્યા છે, કારણ કે આ છે સેવા જે મનને પણ તૃપ્ત કરે છે. પૈસા માટે તો બધા પરસેવો પાડે છે, પણ પર સેવા માટે પરસેવો પાડે છે એ છે સદભાવના ટ્રસ્ટ. દેશના ખૂણે ખાંચરે અનેક લોકો અને સંસ્થાઓ સેવા આપે છે. કોઈ ભૂખ્યાને ભોજન આપે છે, કોઈ રાહદારને આશ્રય આપે છે. પણ પાલનપુરમાં એક અનોખું કાર્ય થઈ રહ્યું છે. સદભાવના ટ્રસ્ટના ચેરમેન હરેશભાઈ ચૌધરીએ વર્ષ બે હજાર નવમાં દ્રઢ સંકલ્પથી શરૂ થયેલું એક સેવા યજ્ઞ આજે સતત સોળ વર્ષથી દરરોજ, હા, વર્ષના ત્રણસો પાસઠ દિવસ જરૂરિયાતમંદો માટે નિઃશુલ્ક ખીચડી, કઢી અને ઘીનું ભોજન. પાલનપુર જિલ્લાનું વડું મથક. અહીં રોજગારની શોધમાં આવતા અનેક હાથ, પણ ખાલી પેટે મજૂરી કરતા અનેક જીવ. એક દિવસ હરેશભાઈએ જોયું કે કેટલાક લોકો સવારે કામ પર નીકળે છે, પણ ખાવાનું નથી, ખિસ્સામાં પૈસા નથી. કોઈ ભિક્ષુક તો બસ રાહ જોતો રહે, કોઈ ભોજન આપશે કે નહીં. અને એ જ ક્ષણે જન્મ લીધો ભોજન રથે. એક એવો રથ જે પૈસાથી નથી, પણ પરમ કરુણાની લાકડીથી ચાલે છે. એક એવો રથ જે ભૂખ્યા પેટે તૃપ્તિ આપે છે અને માનવતાને નવી ઉર્જા આપે છે.
બે હજાર નવથી રજિસ્ટર્ડ એવું અમારું સદભાવના ગ્રુપ ટ્રસ્ટ. આમ તો નાના મોટા સેવાના કામો લગભગ છેલ્લા વીસેક વર્ષથી અમે સૌ યુવાનો કરી રહ્યા છીએ, પણ ખાસ કરીને પાલનપુરમાં જ્યારે જરૂરિયાતમંદ લોકો બપોરના સમયે, રાત્રિના સમયે ભોજન માટે આમ તેમ આંટાફેરા કરતા હોય છે, ત્યારે થયું કે કંઈક એમની માટે ચોક્કસ નક્કર કંઈક કરીએ. આ વિચાર અંતર્ગત આ ભોજન રથની શરૂઆત કરી. ભોજન રથ એ આપને જણાવતા આનંદ થાય છે કે એમાં કોઈ જ રજા હોતી નથી, નહીં કે રવિવાર, નહીં કે જન્માષ્ટમી, નહીં કે પંદર ઓગસ્ટ. વર્ષના ત્રણસો પાસઠ દિવસ નિયમિત આ ભોજન રથ શુદ્ધ અને સાત્વિક, શુદ્ધ અને સાત્વિક. આપને ગમે ત્યારે કહું છું કે વર્ષના ત્રણસો પાસઠ દિવસમાં ગમે ત્યારે આવીને રથમાં આવીને આપ એની ચોખ્ખાઈ જોઈ શકો છો. જ્યાં ભોજન બને છે ત્યાં બનાસનું ઘી, અમૂલની છાશ, અને હું એટલા સુધી કહું કે આમાં જે ચોખા અને દાળને જે વાપરીએ છીએ, કદાચ હું મારા ઘરે આટલા સારા ક્વોલિટીના આ કિંમતના ચોખા અમે અમારા ઘરે નથી લાવતા, એ મટીરિયલ અહીંયા આ ભોજન રથમાં વાપરી અને લોકોને મહેમાન ગતિની સાથે ઘી સાથે, જેમ ઘરે મહેમાન આવ્યો હોય અને ઘી નાખીને કઢી ખીચડી જમાડીએ, એ રીતે આ ભોજન રથના માધ્યમથી જમાડીએ છીએ. એક ટાઈમમાં સવા પાંચસોથી સાડા પાંચસો લોકો દિલથી ભોજન લે છે અને અમને જાણવા મળે છે કે સવારે લોકો રાહ જોઈને બેઠા જ હોય છે ઘણા પોઈન્ટો ઉપર કે ભોજન રથ ક્યારે આવે. પોઈન્ટની આપણે વાત કરું તો સમર્પણ હોસ્પિટલ કે જ્યાં ગઠામણ ગેટના દરેક દવાખાનાઓ ત્યાં આવી જાય છે, એટલે કે આખુંનું દવાખાનું એની બહાર, ત્યાંથી સિવિલ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલની બહાર જે સિમલા ગેટ ચોકી છે એની જોડે, ત્યાંથી કીર્તિસ્તંભ, ત્યાંથી ડૉક્ટર હાઉસ, ત્યાંથી જોરાવર પેલેસ, આ પાંચે પાંચ જગ્યાઓ ઉપર નિયમિત એના સમય નક્કી કરેલા સમયે ભોજન રથ ત્યાં જઈ અને જરૂરિયાતમંદ લોકોને જમાડે છે.
અન્ન એ જ ઈશ્વર, આ પવિત્ર ભાવ સાથે સદભાવના ટ્રસ્ટ દ્વારા ભોજન રથની શરૂઆત કરવામાં આવી હતી. પાલનપુર આદર્શ સંકુલમાં ઘર જેવી કઢી ખીચડી પ્રેમથી તૈયાર થાય છે. ત્યારબાદ આ તાજું ભોજન ઘી સાથે મોટા વાસણોમાં ભરાઈ રથમાં મૂકવામાં આવે છે, જેમાં વાસણ અને ચમચી પણ સાથે રાખવામાં આવે છે. ભોજન રથ સૌપ્રથમ ગઠામણ દરવાજા વિસ્તારમાં પહોંચે છે, જ્યાં લોકો પ્રેમભર્યા નિઃશુલ્ક ભોજનનો આનંદ માણે છે.
અમે પાલનપુરમાં ધંધો કરીએ છીએ ફ્રૂટનો. પાલનપુરમાં ફ્રૂટનો ધંધો કરીએ છીએ. અત્યારે અમારે ઘેર બહુ મોડું થઈ જાય છે. બહાર નાસ્તો કરવા જઈએ બસો અઢીસો રૂપિયા થઈ જાય. એટલે કઢી ખીચડી અમારા ઘર જેવું મળે છે, બહુ સારું મળે છે. એટલે ગરીબના માટે ઘણું સારું છે, ઘર જેવું મળે છે. અમારા માટે બહુ સારું છે કે અમે બહાર હા કઢી મળે, ખીચડી મળે, મય ઘી આવે, બહુ સારું મળે અમારા માટે અને ગરીબના માટે ઘણું સારું છે. અમારા ઘર જેવું મળે છે. એમનો આભાર.
કઢી ખીચડી ને કઢી છે, ઘરના કરતાં બી સારું મળે છે હોય જમવા માટે. અમે ફ્રૂટની લારી ચલી હોય બજારમાં, તો ઘેર છોકરા કોઈ ઘેર બનાવવાવાળું, ટિફિન બનાવવાવાળું કોઈ નહીં, એટલે હોય અમે મળે હોય સારું ખાવા મળે હોય, ઘરના કરતાં બી સારું. તો જમી લે, નાસ્તો કરી લે. બજારના નાસ્તામાં જમવાનું બહુ પૈસા ખર્ચો વધી જાય. ઘેર કોઈ રહેતું નહીં, એટલે છોકરા ઘેર નાના નાના છે, કોઈ જમી લે. પૈસા એક રૂપિયો લેવા નહીં આવતો. બહુ સુવિધા સારી છે આમ તો. ગરમ ખીચડી, કઢી ને ઘી ગરીબ માટે બહુ સારું છે આમ તો. આમ દિલ્હી માટે આમ બહુ સારું છે. આમ અમે દિલ્હી હોય જ જમવા આવીએ કઢીની ખીચડી ખાવા જમવા.
ગઠામણ દરવાજા સમર્પણ હોસ્પિટલ ખાતે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવી આ રથ સિમલા ગેટ વિસ્તારમાં પહોંચે છે, જ્યાં લોકો આ રથની રાહ જોઈને બેઠા હોય છે અને ત્યાં લોકો ખૂબ પ્રેમથી ભોજન કરે છે. ભોજન લેનાર લોકોમાં વૃદ્ધો, વડીલો, મહિલાઓ અને બાળકો પણ હોય છે.
સિમલા ગેટ લોકોને ભોજન રથ ભોજન કરાવી કીર્તિ સ્તંભ પહોંચે છે. ત્યારબાદ ડોક્ટર હાઉસ તેમજ જોરાવર પેલેસ જઈને લોકોને ભોજન પીરસે છે. ત્યારે સદભાવના ટ્રસ્ટના ચેરમેનના આ સેવાના કાર્યને ભોજન લેનાર લોકો ખૂબ સારું કાર્ય કહી રહ્યા છે.
હા, સદભાવના ગ્રુપ તરફથી જે આ જરૂરિયાતમંદોને ખીચડી, કઢી અને ઘી એકદમ ફ્રીમાં નિઃશુલ્ક આપવામાં આવે છે. એ સમર્પણ હોસ્પિટલ, જોરાવર પેલેસ, આ લગભગ પાલનપુરમાં દરેક જગ્યાએ અમુક અમુક સારી સારી જગ્યાએ આ આપવામાં આવે, નિઃશુલ્ક આપવામાં આવે છે અને આરોગ્યપ્રદ હોય છે અને જરૂરિયાતમંદો માટે સરસ છે. બરોબર. બીજું કંઈ આ તો બહુ સરસ યોજના કહેવાય.
આમ પ્રેમપૂર્વક છે જે સેવાકીય કાર્યો તો કરે જ છે, પરંતુ સાથે સાથે માનવતાના મૂલ્યો છે જે એને પણ છતાં કરે છે. કહેવાય છે ને કે કદમ એસે ચલો કે નિશાન બન જાય, કામ એસે કરો કે પહેચાન બન જાય ઓર જિંદગી એસે જીઓ કે મિસાલ બન જાય. અને એવું જ કાર્ય સદભાવના ગ્રુપનું છે, જેમણે અમે સલામ કરીએ છીએ.
અમે જ્યારે સ્કૂલ આવીએ છીએ ત્યારે ચોક્કસ રસ્તામાં જ સદભાવના જે ભોજન રથ છે એ ઊભો જ હોય છે અને ઘણા બધા લોકો એમાંથી ભોજન લેતા હોય છે. અને આ રથ ઉપર એક સરસ મજાનું વાક્ય લખેલું છે કે સદભાવના દ્વારા પીરસાયેલું ભોજન પ્રેમથી જમો, અને એ પણ નિઃશુલ્ક, કોઈપણ પ્રકારના પૈસા ચૂકવ્યા વગર. આજે આપણે જોઈએ છીએ કે પાલનપુર છે એ બનાસકાંઠાનું મુખ્ય મથક છે. ઘણા બધા લોકોને બનાસકાંઠામાંથી આ પાલનપુર મુકામે આવવાનું થાય છે, તો ક્યાંય એમને જમવાની સગવડ ન હોય તો આ ભોજન રથમાંથી તેઓ ખરેખર સુંદર ભોજન ગ્રહણ કરે છે. આજે ફાસ્ટ ફૂડનો જમાનો છે ત્યારે લારી ઉપર જે બહારથી આવેલા લોકો હોય છે એ ભોજન લેવા માટે જાય છે તો એમને ફાસ્ટ ફૂડ જ આરોગવું પડે છે, પરંતુ ભોજન રથ દ્વારા એમને કઢી, ખીચડી અને ઘી તંદુરસ્તી સાથેનું એ ખોરાક તેઓ મેળવી શકે છે. આ ભોજન રથ છે એ સદભાવના ગ્રુપ દ્વારા ચાલે છે. સદભાવના ગ્રુપ દ્વારા અનેક આવા રચનાત્મક કાર્યો થાય છે, એમાંનું એક એટલે કે ભોજન રથ. આ ભોજન રથ દ્વારા લોકો ખૂબ સુંદર રીતે ભોજન ગ્રહણ કરે છે અને આ ભોજન રથ છે એ પાલનપુરની જુદી જુદી જગ્યાએ ઊભો રહે છે અને લોકોને ભોજન આપે છે. કહેવાય છે ને કે તમે મન મૂકી વરસો, આ ઝાપટું આપણને નહીં ફાવે, અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. અને એક રચનાત્મક કાર્ય નહીં પરંતુ અનેક રચનાત્મક કાર્યો સદભાવના ગ્રુપ દ્વારા થઈ રહ્યા છે અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના પંથકમાં એમના કાર્યોની માનવતાની મહેક પ્રસરાવેલી છે.
સદભાવનાની સેવાની સુવાસ આખા જિલ્લામાં ફેલાઈ છે. લોકો જિલ્લામાંથી કામ માટે પાલનપુર આવે ત્યારે ભોજન રથની ખીચડી કઢી ખાવાનું ભૂલતા નથી. સદભાવના ગ્રુપના આ કાર્યને લઈ ડોક્ટર મેનન મહેતા કહે છે કે સદભાવનાના આ ભોજન રથથી દરરોજના પાંચસોથી સાતસો લોકો કોઈ પણ ચાર્જ વિના આ ભોજનનો લાભ લે છે. પાલનપુરમાં સમર્પણ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ, કીર્તિ સ્તંભ અને જોરાવર પેલેસ સ્થળોએ આ ભોજન રથ ઊભો રહે છે. જરૂરિયાતમંદ લોકો જેમની પાસે પૈસા નથી એ પણ આ ભોજનનો લાભ લઈ શકે છે અને સુખી લોકો પણ ભોજન લઈ શકે છે. આમ કોઈ અમીર ગરીબના ભેદભાવ નથી. સામાન્ય અને ગરીબ વર્ગના લોકો માટે તો આ વિનામૂલ્યે અપાતું ખીચડી, કઢી અને ઘીનું પૌષ્ટિક ભોજન આવકારદાયક છે.
સદભાવના ગ્રુપ ભોજન યોજના એ બે હજાર નવમાં શરૂ કરવામાં આવેલ દેવ દિવાળીના દિવસે. એમાં મુખ્ય મેનુ ખીચડી, કઢી અને ઘી આપવામાં આવે છે. અનેક લાભાર્થીઓ આ યોજનાનો લાભ લે છે. મારા અંદાજ મુજબ પાંચસોથી સાતસો લોકો પાલનપુર શહેરમાં આ યોજનાનો લાભ લે છે. વિવિધ પાલનપુરના સ્થળો જેમ કે સમર્પણ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ, કીર્તિસ્તંભ, ડૉક્ટર હાઉસ તેમજ જોરાવર પેલેસ, આવા સ્થળો કે જ્યાં વધુ લોકો લાભ લઈ શકે એવા સેન્ટરોમાં લાભ આપવામાં આવે છે, વિનામૂલ્યે લાભ આપવામાં આવે છે. પાલનપુર એ ચિકિત્સા ક્ષેત્રે તથા જિલ્લાનું મેઇન મુખ્ય મથક હોવાથી અનેક લોકો, પ્રવાસીઓ અહીં આવે છે વિવિધ પોતાના પ્રશ્નો લઈ, અને ત્યારે ભોજન આ રીતે મળે તો એ એક મોટું સેવાનું પરોપકારી કાર્ય છે. અને સદભાવના ગ્રુપના મુખ્ય જે ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી સાહેબ આમાં સક્રિય રસ લે છે. મારી શુભેચ્છાઓ છે અને વર્ષો વર્ષ સુધી આ યોજનાઓ તથા એમના થકી જે કોઈ યોજનાઓ સદભાવના ગ્રુપની થાય તે અવિરતપણે ચાલુ રહે એ જ મારી શુભેચ્છા.
સદભાવના ટ્રસ્ટ દ્વારા છેલ્લા સોળ વર્ષમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી છે. વૃદ્ધાશ્રમના વડીલોને દર વર્ષે ધાર્મિક સ્થળોનો પ્રવાસ કરાવવો, ઉનાળામાં પાણીની પરબ, આંતરિયાળ વિસ્તારોમાં સ્કૂલના બાળકોને શિયાળામાં બૂટ મોજાનું વિતરણ કરવું તે સહિતના કામો કરવામાં આવે છે.